પણ કોને માટે આપો? આપણા પોતાના પરિવાર માટે, આપણા પોતાનું ભવિષ્ય માટે.
ઉમેદવાર હોય પણ આપણે આપણા ભવિષ્યનું વિચારીને, આપણે આવનારી પેઢીનું વિચારીને આપણે કોને મત આપવાનો છે, કોને આપણા ઉમેદવાર બનાવવાના છે એ આપણે નક્કી.
તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય જે હોય, માજી સરપંચ, તાલુકાના સભ્યશ્રીઓ, હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આપણી મિટિંગ થોડી મોડી હતી, પણ મહેમાનો પણ હજુ બે ત્રણ બાકી છે, આવશે. સીટ આપણી અલગ થઈ ગયો, જેવો પાર્ટીમાં રહીને આપણે નાના મોટામાં ડેલી અને સિવલ ગઈ, એટલે જે પાંચ છ ગામના કાર્યકર્તાઓ આજે આવેદનપત્ર પણ આપવા ગયા, એટલે જે આપણે ગણતરી કરેલી એ સંખ્યા કદાચ ઓછી થાય. તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય જે હોય, માજી સરપંચ, તાલુકાના સભ્યશ્રીઓ, હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આપણી મિટિંગ થોડી મોડી હતી, પણ મહેમાનો પણ હજુ બે ત્રણ બાકી છે, આવશે. અને આપણે હવે પછી આપણા કોઈ પણ સમયની રાહ જોયા વગર આપણે સૌએ કોંગ્રેસ માટે મહેનત કરવાની છે. એટલે આટલું કહીને હું વિરમું.
આજે ગોઈમા જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસ સમિતિ દ્વારા આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અને તેના આયોજનના ભાગરૂપે અહીંના સનિષ્ઠ કાર્યકર્તા એવા જે કે પટેલ, આપણા માજી સરપંચશ્રી, તમામ અહીંના આગેવાનોએ જહેમત ઉઠાવી ગામડે ગામડે અને ઘરે ઘરે ફરી ભોજનની વ્યવસ્થા કરીને અહીંયા આ એક મિટિંગનું આયોજન કર્યું છે. બધાને ખબર છે કે ચૂંટણી આવે એટલે બધા ભેગા થઈએ, પણ એ નહીં, આજે આપણે એ વિચારધારા લઈને જવાની છે કે આજે અહીંયા ભેગા કેમ થયા છે. ચૂંટણી અને કોંગ્રેસ અને ભાજપનો તફાવત જાણવા માટે અહીંયા ભેગા થયા છે. સમિતિ જ્યારે દેશ ઓગણીસો સુડતાલીસ ની અંદર આઝાદ થયો ત્યારે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ આ ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આપણને છુટકારો મળ્યો. તેથી અંગ્રેજોએ એમ કીધું આ જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીને કે તમે આ દેશને ચલાવી ન શકો. તો કે કેમ? આવડો મોટો ભારત દેશ અને એ ભારત દેશને ચલાવવા માટે તમારી પાસે કંઈક છે? તેથી મહાત્મા ગાંધીજીએ એમ કીધું કે તમે અમારી આ ભારત દેશની જનતા ઉપર ખાન પર બેસી અમને આંગળી ચીંધવાની જરૂર નથી, અમે ચલાવીશું. ત્યારે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટે દેશ આઝાદ થયો, પણ આપણને સ્વતંત્રતા મળી નહોતી કામ કરવાની. ત્યારે આ જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ એમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જવાબદારી મળી અને સાથે સોંપી અને આપણું ભારતનું બંધારણ ઘડ્યું. અને એ ભારતના બંધારણમાં આપણે જોઈએ કે આ ભારતનું બંધારણનું જે ચોપડું છે, પુસ્તક છે, એને કોઈ દી તમે કોઈ ભાજપવાળા એમ બતાવતા જોયું છે? રાહુલ ગાંધી વારંવાર બતાવે છે કે આ બંધારણને આપણે સાચવીને રાખવાનું છે. આપણા અહીંયા અનંત પટેલ વારંવાર બતાવે છે કે આ બંધારણને સાચવીને રાખવાનું છે. આ વિગ્રહ પાડી હિન્દુ મુસ્લિમના નામે, જાતિવાદના નામે, ધર્મના નામે ભાગલા પાડી અને બધાને છૂટા પાડી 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 અને રાજ કરવાનો ધંધો કોઈ કર્યો હોય તો આ ભાજપની સરકાર અત્યારે કરી રહી છે. જેમણે ચમચાગીરી અંગ્રેજની કરી હતી. અને બીજી વાત તો ઠીક છે, ઓગણીસો ને પંચાણું સુધી આ આરએસએસ ધ્વજવંદન નહોતું કરતું, ધ્વજ નહોતો ફરકાવતા. અને એ આજે આપણને એમ કે હર ઘર તિરંગા, અને ઘેરે ઘેરે ઝંડા લઈને નીકળ્યા અને એમ કે કે એક એક ઘરે ઝંડો ફરકાવવાનો. ભાઈ, હર ઘર તિરંગા નહીં, અમાર તો હર દિલ તિરંગા છે. આ કોંગ્રેસની સરકારે આપેલી એક અમારી વિચારધારા છે. અહીંયા ખેડૂતો બેઠા છે, ત્યારે મારે ખેડૂતોને બી કહેવું છે કે આજે કોંગ્રેસની સરકાર હતી, દરેક ગામમાં એક એક તલાટી કમ મંત્રી હતા. તલાટી કમ મંત્રી પાસે તમે જાય એટલે તમને સાત બારી નકલ મળતી, પૈસા હોય તો બી મળતી અને પૈસા ન હોય તો બી મળતી. હવે હું હાલત થઈ, અત્યારે તમારે સાત બારની નકલ લેવી હોય, આજે ખાનગી સ્કૂલને એટલું બધું એ લોકોએ પ્રાધાન્ય આપ્યું છે કે જેની કોઈ હદ નથી. તમે પીટીસી કરાવ્યું છોકરુને, પછી એમ કે પેલું ટેટ ને ટાટ ને બધી એક્ઝામ આપવાની પણ આવ્યો છે અને અમારા નેતાઓ પણ વિચારતા બેસે તો અમારો વારો આવે. એટલે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર માની વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય શ્રી ગુજરાત.
જેઓ કાંતિબેન સ્વાગત કરશે. પત્રકાર અને કીર્તિભાઈ જેઓનું સ્વાગત હું પોતે કરીશ.
સૌને મારા નમસ્કાર. અહીં સીટના જે આપણા જે સમાવિષ્ટ ગામ હતા, તાલુકા પંચાયતની સીટ ગોઈમા સાથે આપણી ચાર સીટ હતી, એમના અંદર જે સમાવેશ છે એ બધા તમામને આપણે આગેવાનોને આમંત્રિત કર્યા હતા. તેમ છતાં આપણે પાછળથી આપણને જાણવા મળ્યું કે આપણા તાલુકાનું વિભાજન થયું છે, એટલે એ તાલુકાનું વિભાજન થયું છે એટલે આપણે એક ખાલી આપણા કપરાડા તાલુકા પૂરતા કે પારડી તાલુકા પૂરતા એ એવું નહીં રાખતા આપણે બધાને જ આમંત્રિત કર્યા હતા. એટલે આ બાજુના આપણા ગામ બાબર ખડકથી પણ આપણે આમંત્રિત કર્યા હતા, ત્યાંથી પણ આવ્યા છે, એટલે સૌનું સ્વાગત કરું છું. આપણી જિલ્લા પંચાયતની હવે પછીની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી આવનાર છે, તો કે આવનાર ચૂંટણીની અંદર આપણે કેવી રીતે રણનીતિ કરવી એ આયોજનને અનુલક્ષીને આપણે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તો પાછળથી આપણને એમ જાહેરનામું સરકારશ્રીનું બહાર પડ્યું, તેની અંદર આપણી ગોઈમા સીટ જે ખરી ને એમાંથી બે સીટો નવો તાલુકો આપણો બનવા જઈ રહ્યો છે નાના પોંઢા, એની અંદર વિભાજન થયું છે. પણ જો કદાચ આપણી ચૂંટણી જાહેર થાય એ પહેલાં જો છૂટા નહીં પડે તો આપણે એક જ જિલ્લા પંચાયતની સીટમાં આવીશું, અને જો કદાચ છૂટા પડે તો કે બે ભાઈઓ અલગ થઈ ગયા. આપણી વિચારધારા એક જ છે, આપણે કોંગ્રેસ પાર્ટીના જ વિચારને માનવાવાળા છે. એટલે એ મને એવું કહેવામાં પણ આવ્યું કે એમ કે તમે મિટિંગ ખોટી રાખી, એમ કે આપણે વિભાજન થવાનું હતું કે હમણાં ઓછા થઈ જવાના એમ કે, એટલે મિટિંગ ન રાખો એમ કે. પણ મેં કીધું એ શક્ય નથી, કે બે વખત આ મિટિંગનું આયોજન કર્યું. આગલા દિવસ આપણે ગઈકાલે આપણે આયોજન કરેલું હતું, પણ અહીંયા યજ્ઞનો કાર્યક્રમ હતો એ આપણી જાણ બહાર હતો, એટલે આપણે એક દિવસ પાછળથી લેટ કર્યું. અધૂરામાં પૂરો આપણો વરસાદ છે, એટલે વરસાદને લઈને થોડાને આવવામાં મુશ્કેલી પડી કે જે મોટરસાયકલ ઉપર આવે. આપણા માજી પ્રમુખશ્રીનો ફોન આવ્યો, એ નીકળેલા વાપીથી છે પણ હજી કલાક થઈ ગયો, હજી આવી શક્યા નહીં. એટલે તમે વિચાર કરો કે આપણા રસ્તાની પરિસ્થિતિ શું, કે હું કઈ તરફથી આવું એમ. વચ્ચેનો મેં રસ્તો સુઝાવ્યો, અહીંથી લોકેશન પણ મોકલેલું, પણ હજી રસ્તામાં જ છે. એટલે અત્યારે વરસાદ તો હોય પણ રસ્તાના જે સુધારાનું કામ થવું જોઈએ. અત્યારે આપણે આ રસ્તા પર જો જોઈએ તો આ પારડી રસ્તો.
હું આપ સૌને એટલું જ કહેવા માંગુ છું કે આપણે સૌ જાણીએ છીએ કે આ સરકાર આપણા સાથે કેટલા અન્યાય કરી રહ્યા કરી રહી છે. આજે ગામડામાં જોઈએ, ગામડામાં રસ્તાની પરિસ્થિતિ કેવી છે સૌ જાણીએ છીએ. આજે મોટી સંખ્યામાં બહેનો અહીં ઉપસ્થિત છે, તો બહેનોની પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ કે આપણાને ખરેખર હટવાડામાં પ્લાસ્ટિકની થેલી ઉચકતી કરી દીધી છે. કરી દીધી કે નથી?
કરી દીધી છે ને? આજે આજથી કદાચ પાંચ દસ વર્ષ પહેલા આપણે હટવાડામાં સો રૂપિયા લઈને જતા તો આખી ઠેલી આપણે ભરીને પાછા ઘરે આવતા. આજે આપણે હજાર રૂપિયા બી લઈને જઈએ તો કેટલી વસ્તુ આપણે લઈને પાછા આવીએ છીએ. આજે ભાઈઓ મોટી સંખ્યામાં બેઠા છે, સવારથી જઈને સાંજ સુધી પરસેવો પાડીને આવે તો બી માંડ સાંજે આવીને કેટલા પૈસા લઈને આવે. મોંઘવારી તો વધતી જ જાય છે, પણ જે પગાર ધોરણ છે એ વધતું નથી. હું મારી વાત કરું તો હું રાજકારણમાં આવી તો બંને બહેનો નોકરી કરે એટલે મારી બી ઈચ્છા એમ હતી કે મારે બી નોકરી કરવી છે, પણ તો કોંગ્રેસ સરકારનો ખૂબ આભાર માનું કે મારા મમ્મી પપ્પાને પેન્શન આપે છે જેમાં હું જીવું છું. બાકી આ સરકાર તો અત્યારે પેન્શન પણ બંધ કરી દીધું છે. મારે કશે જવું હોય, ડીઝલના પૈસા જોઈતા હોય તો હું વારંવાર એમ કોંગ્રેસ સરકારને એટલા માટે મારે આભાર માનવો પડે કે કદાચ મારા મમ્મી પપ્પા અત્યારે નોકરી લાગેલા હોત તો આ સરકાર તો પેન્શન આપતે જ નહીં, પણ એમનો આભાર કે પેન્શન આપતા છે તો હું જીવતી છું. અને આજના અમુક યુવાનો જેમના મમ્મી પપ્પા ટીચર હોય અને એ પેન્શનથી એ લોકો પણ જીવતા હોય, છતાં પણ પેલો ભાજપનો ઝંડો લઈને ફરતા હોય. એ લોકો ભૂલી જાય છે કે તમે જે પેન્શનમાં જીવતા છો એ તો કોંગ્રેસ સરકારે આપેલું છે. આજની યુવા પેઢી જે લોકોને કોઈ રસ જ નથી રાજકારણમાં, બસ પેલું ડીજે વાગે એટલે દોડતું પાછળ જવાનું, નાચીને આવી જવાનું, પણ આપણે કઈ પરિસ્થિતિમાં જીવતા છે એ નથી જોતા. આજે અહીં આપણે ચૂંટણીલક્ષી, આવનારી ચૂંટણીલક્ષી મિટિંગ કરી રહ્યા છે ત્યારે સૌને કહેવા માંગુ છું કે આપણે આપણું નહીં તો આપણી જે આવનારી પેઢી છે એના માટે આપણે વિચારવું જોઈએ. અને ભાઈશ્રી કહેતા હતા કે કુંજાલીબેનને બોલવાનો મોકો નહીં આપ્યો હતો તો એમને સાંભળવું પડ્યું હતું, પણ હું એમને સોરી કહીશ કારણ કે મને એ રીતનું મારી કોંગ્રેસ પક્ષે મને હોદ્દો આપ્યો છે, કોંગ્રેસ પક્ષે એક સામાન્ય દીકરીને તાલુકા પંચાયતની સીટ આપીને અહીંયા સુધી પહોંચાડી છે, તો દરેક મિટિંગમાં જવું, ત્યાં રહીને મને સ્ટેજ ના પણ મળે પણ આ હોદ્દાના રીતે મારે એ પાર્ટીની મિટિંગમાં જઈને બેસવાનું અને એ મારી ફરજ છે. બોલવાનું મને આપે કે નહીં આપે, પણ કોંગ્રેસ પક્ષ માટે કે મારા સમાજ માટે જ્યાં પણ લડવાનું હશે હું લડવા માટે તૈયાર છું. આટલી મોટી સંખ્યામાં બહેનો છે ત્યારે તમામ બહેનોને હું કહેવા માંગીશ કે દરેક ભાઈઓ ચૂલા સુધી નહીં પહોંચી શકતા હોય, પણ આપણે તો ચૂલા સુધી દરેક વ્યક્તિના ઘરે પહોંચી શકીએ ને. તો આવનારી ચૂંટણીમાં આપણે અહીં જે સતીશભાઈએ વાત કરી કે આ કોંગ્રેસ સરકારે આપણા માટે શું શું કર્યું છે, એ અહીંના આપણે બે માનીશ અને અંતે એટલું જ કહીશ કે આવનારી ચૂંટણીમાં આપણું જે કોઈ બી ઉમેદવાર હોય, પણ આપણે આપણા ભવિષ્યનું વિચારીને, આપણે આવનારી પેઢીનું વિચારીને આપણે કોને મત આપવાનો છે, કોને આપણા ઉમેદવાર બનાવવાના છે એ આપણે નક્કી કરવું પડશે. સૌનો આભાર.
હું કેમ છું કે આપણે ચિવલ સીટ જે મને જે જે
મને જે જીતાડેલો ને એ લોકોએ મને ખરેખર આ કોંગ્રેસના લીધે જ હું જીતેલો છે. ને કોંગ્રેસ એક આપણા આ ત્રણ ગામ એવા છે કે કોંગ્રેસને આજુ બી આગળ લઈ જઈ શકે એવો છે. અને આ આ જોઈને તમે બીજા બી ગામ લોકો કોંગ્રેસને સપોર્ટ કરે અને કોંગ્રેસનો વિજય બનાવે. કોઈ કઈ રીતે આપણે કોંગ્રેસને આગળ લઈ જવું એ આપણા અગ્રણીઓ બધા આ વડીલો છે, એ વડીલો આપણને માર્ગદર્શન આપશે. અને
પણ વધુમાં વધુ વોટ નીકળે અને મારે હવે પછી જિલ્લા પંચાયત સુખાલા બાજુ આવે કે કઈ ધોધડ પર આ સીટ પર જે આવે કુંજારીબેન, હવે પછી અમારું લક્ષ્ય કંઈ પણ મીટિંગ રાખવાનું છે એટલે તમારે સહકાર આપવાનો. અને હવે પછી આપણા
ત્રણ મહિના જેવો વાર છે. લગભગ જાન્યુઆરીની એન્ડમાં અગર તો ફેબ્રુઆરીના પહેલા વીકમાં આપણો અંદાજ છે કે ચૂંટણી આવે, જરા આગળ પાછળ એમાં બી થશે, તો એ સમય છે. છતાં આપણા પર પૂરતો સમય હોવાના નાતે પાણી પહેલા પાળ બાંધવી જોઈએ, લોકોને જાગૃત કરવા જોઈએ, લોકોને યોગ્ય દિશા આપવી જોઈએ. અને એ દિશા નહીં આપીશું ને આગેવાનો દિશા નહીં આપશે ને આગેવાનો વાત નહીં કરશે તો ચોક્કસપણે આપણે ગુમરાહ થવાના સંકેતો ઊભા છે. જો તમારી સો દિવસમાં મોંઘવારી સો દિવસમાં મોંઘવારી ઓછી ન કરી દઉં, તમારે ચોરાહા પર લઈ જઈને મારજો, એટલે કે ચોકમાં લઈ જઈને મારજો એવી વાત કરી. બેન કુંજાલીબેને મોંઘવારીની વાત કરી એટલે યાદ દેવડાવું કે જે વ્યક્તિ જાહેરમાં એમ કહેતી હોય કે જો મોંઘવારી ન ઓછી કરી શકો તો મને મારજો ચોરાહે પર એમ કહેતો હોય એ, અને તેમાં મોંઘવારી કૂદકે ને કૂદકે વધતી ગઈ. તમે કોઈ જગા એવી બચી છે? તમે એ સબ્જી મંડીમાં જાઓ, તમે કોઈ અનાજ લેવા જાઓ, તમે ગેસનો ભૂલો લેવા જાઓ, ફળ ફળાદી લેવા જાઓ, હોસ્પિટલમાં જાઓ, જીએસટી થી માંડીને બધું એવું ચડાવીને એટલી મોંઘવારી છે કે આપણે જીવી શકવાની શક્યતામાં પણ નથી.
આ વસ્તુ થવાથી આખા ગુજરાતની અંદર આપણું પરિણામ ખરાબ આવ્યું અને કોંગ્રેસને હારવાનો પ્રશ્ન આવ્યો અને એ ત્યાં મતદાર યાદીને ટેલી કરી અને કરી બતાવ્યું છે રાહુલ ગાંધીએ કે તમારા આટલા મતો ખોટા છે, તમે બોગસ નાખેલા છે, આ મતની ચોરી કરીને ભાજપ જીતી છે. એમ રાહુલ ગાંધી સંસદની અંદર આંખમાં આંખ મિલાવીને મોદીને નીચું જોતો કરતો હોય તો આ રાહુલજી છે. એ રાહુલજીને તાકાત આપવા માટે આ વાત સાચી છે એ સાબિત કરવા માટે આપણે બૂથ દીઠ આ એક ફોર્મ બહાર પાડ્યું છે અને એમાં તમારે બધાએ સંમતિ આપીને સહી કરવાની છે કે આ વોટની ચોરી થાય છે એટલે સરકારી તંત્ર આને સુધારે અને જાગે, એટલા માટે સૌએ આમાં સહી પણ કરવાની.
જીએસટી હતો એ ઘટાડીને આપણને શું કહેવામાં આવ્યું? અઢાર ટકા કરવામાં આવ્યો છે. તમને ખબર હોય તો સિમેન્ટ સસ્તી હતી, જીએસટી અઠ્ઠાવીસ ટકા.
જીએસટી અઠ્ઠાવીસ ટકા હતી અને એ જીએસટી ને અઢાર ટકા કરવા પહેલા એ લોકોએ, આ સરકારે પચાસ રૂપિયા બેગ પર ભાવ વધારી દીધા. તો આ શું આપણાને ફાયદા થયા? આપણાને કોઈ ફાયદા થયા નથી. સરકારનો આપણો કોઈ વિરોધ નથી. અગર આપણાને સરકાર સપોર્ટ કરવાની હોય તો ખુલ્લા દિલથી કરો. એક બાજુથી તમે કંપનીઓને ભાવ વધારીને તમે જીએસટીમાં ફાયદો કરાવવાનો વાત કરો છો, પણ એની અંદર આપણાને ફાયદો થયો નથી. તમામ રિચાર્જ કોણ લેતો છે? અધર્સ કંપનીઓ. તો આ અધર્સ કંપનીઓ પ્રાઇવેટ છે, એનો ફાયદો આપણા લોકોને મળતો છે નથી. કેમ નથી મળતો? પ્રાઇવેટમાં ગયો છે. બીએસએનએલ ની અંદર અત્યારે પણ તમને ખબર હોય તો થ્રીજી ચાલુ નથી થયું, ફોરજી તો ચાલુ થયો નહીં. બીજા પ્રાઇવેટ કંપનીઓને ફાઈવજી અને સિક્સજી ચાલુ કરવાની વાત કરે છે. કેમ કે મોદી સરકારે મોદી સરકારે આપણાને બે હજાર તેર ની અંદર એમ કહેવામાં આવ્યું કે બે લાખ કંપનીઓ બંધ કરવામાં આવી છે. તો આ બે લાખ કંપનીઓ કઈ? આપણા સામાન્ય પ્રજાના લોકોના પૈસા મૂકવામાં આવેલી એવી ઘણી બધી કંપનીઓ. તો શું આ કંપનીઓની અંદર બે નંબરના પૈસા લોકોએ તો મૂક્યા નથી? તો શું કરવા આ કંપનીઓને પ્રોત્સાહન સરકાર આપે છે? તો આવી કંપનીઓના બે ચાર હું નામ લઉં, તમને ખબર હોય તો સહારા, ટ્વિંકલ, માતૃભૂમિ વગેરે વગેરે. તમને ખબર હોય, એક બીજું એક ઉદાહરણ આપું તમને. આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, જેમણે સુરતની અંદર એક નિવેદન આપેલું. આ નિવેદનની અંદર એમ કહેવામાં આવ્યું કે સહારાના તમામ લોકોના પૈસા અપાવવા માટે એક પોર્ટલ લોન્ચ કરી છે. અત્યારે કેટલા લોકોને પૈસા આપ્યા છે એની પણ આપણે જાણકારી લેવાની જરૂર છે. મારી જાણ અનુસાર ઘણા લોકોને પૈસા આપ્યા નથી. તો કેમ નથી આપતા? કોણ નથી આપવા દેતું? મારી જાણ અનુસાર લગભગ ચોવીસ હજાર કરોડ રૂપિયા સેબી પાસે પડેલા છે સહારાના. કેમ નથી આપતી? આપણા લોકોના પૈસા છે.
આ જ પોઝિશન ટ્વિંકલની વાત કરું તો ટ્વિંકલની અંદર બે હજાર અઢારની અંદર સુપ્રીમ કોર્ટે આદેશ આપી દીધો કે તમામ પૈસા લોકોના તમે ચૂકવી આપો, અથવા સહારાના પણ આ સુપ્રીમ કોર્ટના આદેશ થઈ ગયેલો, પૈસા ચૂકવો, છતાં નથી ચૂકવતા. કેમ? શું આપણા સામાન્ય પ્રજાના પૈસા નથી? એમને ન્યાય મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ? સમજીભાઈ, વેલજીભાઈ, આપ સૌ સમય પર આવી શોભા વધારી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અરનાલા ગામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા મિત્ર અને ઘણા બધા સાથી મિત્રો આવેલા હતા. તો સૌને જોહાર, જય જવાન, જય કિસાન.